હેલો ફ્રેન્ડ્સ, Rita's Creationમાં તમારું સ્વાગત છે. આજની આપણી રેસીપી છે આખું વરસ ભરી શકાય તેવું ખાટું અને ચટપટું કેરી મરચાંનું અથાણું. આ અથાણું એટલું બધું ટેસ્ટી બની અને તૈયાર થાય છે કે તમે વર્ષો વરસ આમ જ બનાવવાનું પસંદ કરશો. બસ વિડીયો દરમિયાન મેં નાની નાની ટિપ્સ અને ટ્રિક્સ આપી છે, તેને તમે ફોલો કરશો તો તમારું અથાણું આખું વરસ નહીં બગડે અને એકદમ પરફેક્ટ બની અને તૈયાર થશે. મેં અહીંયા 2 કિલો રાજાપુરી કેરી લઈ લીધી છે. તેને એકદમ ધોઈ સાફ કરી અને આવી રીતે કોરી કરવા માટે છોડી દીધી છે. વિડીયોમાં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે આ બધી કેરીઓને એક ઊંડા વાસણમાં ટ્રાન્સફર કરી લો. ફ્રેન્ડ્સ, આપણે 2 કિલો કેરી છે તો આમાં 1 વાટકી જેટલું મીઠું એડ કરીશું અને 2 ચમચી જેટલું હળદર પાવડર યુઝ કરી અને આને સારી રીતે મિક્સ કરી લઈશું. બધી કેરીઓ હળદર અને મીઠાથી સરસ રીતે કોટ થઈ જાય પછી આને આપણે 24 કલાક માટે ઢાંકણ ઢાંકી અને છોડી દઈશું. 24 કલાકમાં આપણે વચ્ચે વચ્ચે આવી રીતે ચલાવતા રહીશું, જેથી બધી કેરીઓ સારી રીતે પલળી જાય. ફ્રેન્ડ્સ, મેં આ કેરીઓને સવારના 10 વાગે પલાળી હતી. આજે બીજા દિવસના સવારના 10 વાગ્યા છે. આપણી બધી કેરીઓ સરસ રીતે પલળી ગઈ છે. જો આવી રીતે કેરીઓ ગ્રીન હોય તો હજુ 1-2 કલાક પલળવા દો. જો 1-2 કેરી એવી હોય તો ચાલે, પણ બધી કેરીઓ આવી હોય તો હજુ 1-2 કલાક માટે કેરીઓને પલળવા દો. આપણી બધી કેરીઓ સારી રીતે પલળી ગઈ છે. હવે આપણે બધી કેરીઓને આવી રીતે સૂકવી લઈએ. એક કોટનનું કપડું લઈ લો અને તેને સરસ રીતે પાથરી અને તેના ઉપર આવી રીતે આપણે કેરીઓને સૂકવી દઈશું. તમે વિડીયોમાં જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આ કેરીઓને આપણે 7થી 8 કલાક માટે પંખા નીચે સૂકવીશું અને તડકે નથી સૂકવવાની ફ્રેન્ડ્સ, ઘરની અંદર જ પંખા નીચે આને સૂકવીશું. કેરીઓ સૂકવ્યા બાદ આટલું પાણી વધ્યું છે ફ્રેન્ડ્સ. આ પાણીને ફેંકવાનું નથી, આને બોટલ ભરી અને ફ્રીજમાં રાખી દો. ચણા મેથીના અથાણામાં આ પાણી કામ લાગશે. હવે મેં અહીંયા 800 ગ્રામ જેટલું તેલ લઈ લીધું છે. આ તેલને ફૂલ આપણે ગરમ કરીશું. તમે વિડીયોમાં જોઈ શકો છો, રાઈના કુરિયા નાખવાથી તે તરત જ ઉપર આવી જાય છે. હવે આખા મસાલાઓમાં આપણે તજ, લવિંગ અને તીખાના 10-10 નંગ લઈ અને તેલની અંદર એડ કરી દઈશું. આખો મસાલો નાખવાથી તેલમાં સરસ સુગંધ આવે છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને તેલને ઠંડુ થવા દઈશું. હવે તેલ ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે બોળાનો મસાલો કરી લઈએ ફ્રેન્ડ્સ.
હવે મેં અહીંયા 250 ગ્રામ જેટલા મેથીના કુરિયા, 100 ગ્રામ જેટલા રાઈના કુરિયા, 50 ગ્રામ જેટલા ધાણાના કુરિયા અને 50 ગ્રામ વરિયાળી લઈ લીધી છે. અડધી વાટકી મીઠું લઈ લીધું છે. 1 વાટકી જેટલું મરચું પાવડર લઈ લીધું છે. 2 મોટી ચમચી ભરી અને સારી બ્રાન્ડની હિંગ લઈ લીધી છે. 2 ચમચી જેટલું હળદર પાવડર લઈ લીધું છે અને 10-10 નંગ તજ, લવિંગ અને તીખાના લઈ લીધા છે. હવે આ બધો મસાલો એક ઊંડા વાસણમાં લઈ અને આપણે ટ્રાન્સફર કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ મસાલાને સરસ રીતે મિક્સ કરી અને આમાં આપણે મીઠું એડ કરી દઈશું. મીઠાને પણ સરસ રીતે મિક્સ કરી અને આમાં આપણે આપણો ગરમ મસાલો એડ કરી દઈશું અને ઉપરથી સારી એવી હિંગ નાખી દઈશું. હિંગને સારી એવી લેવી, આનાથી આપણા અથાણામાં સરસ સુગંધ આવે છે. હવે આપણું તેલ એકદમ નવસેકું ગરમ છે, એકદમ ફૂલ ગરમ નહીં લેવાનું, થોડું થોડું ગરમ હોય એવું તેલ લઈ અને આવી રીતે તેલ એડ કરી અને તરત જ ઢાંકણ ઢાંકી દઈશું ફ્રેન્ડ્સ, જેથી કરી અને વઘારની સુગંધ સરસ રીતે આપણા મસાલાઓમાં ભળી જાય. મેં 10 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને આ મસાલાઓને છોડી દીધા હતા, જેથી કરી અને બોળાના બધા કુરિયા સરસ રીતે ફૂલી જાય. હવે આપણો બોળો નવસેકો ગરમ છે ત્યારે આપણે મરચું પાવડર અને હળદર પાવડર એડ કરી દઈશું ફ્રેન્ડ્સ. આપણા બોળાને આપણે થોડો ઠંડો થવા દીધો હતો, કારણ કે જો તમે ગરમ ગરમ બોળાની અંદર મરચું પાવડર અને હળદર પાવડર એડ કરશો તો તમારું athanu કાળું પડી જશે, એટલે બોળાને થોડો ઠંડો થવા દેવો. થોડું થોડું નવસેકું તેલ એડ કરતા જાઓ અને બોળાને સરસ રીતે મિક્સ કરી દો. તો ફ્રેન્ડ, આપણા બોળામાં સરસ રીતે કલર આવવા માંડ્યો છે. જો તમને એમ લાગે કે હજુ આમાં કલર નથી આવ્યો તો તમે 2થી 3 ચમચી જેટલું કાશ્મીરી મરચું એડ કરી શકો છો. હવે આપણી કેરીઓ સુકાય છે ત્યાં સુધી આપણે આ મસાલાને સેટ થવા દઈશું. અહીંયા 100 ગ્રામ જેટલા સૂકા મરચાં લઈ લીધા છે અને આવી રીતે તેને નાના ટુકડાઓમાં કટ કરી લીધા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો ફ્રેન્ડ્સ. મરચાંઓને આપણે કેરીમાંથી જે પાણી વધ્યું હતું એ પાણીથી આપણે આને 1 કલાક માટે પલળવા માટે છોડી દઈશું. કેરીનું ખાટું પાણી આપણા મરચાંમાં એડ કરવાથી આ મરચાં એકદમ સોફ્ટ અને એકદમ ખાટા બની જાય છે, જે અથાણામાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે કેરીના અથાણામાં મરચાં એડ ન કરવા માંગતા હોય તો મરચાંની ટોટલી પ્રોસેસને સ્કીપ કરી દો. તમને મરચાંવાળું athanu ભાવતું હોય તો મરચાં ચોક્કસથી એડ કરો. આ એટલા બધા સરસ લાગે છે કે તમને કેરી પણ ભૂલવી દેશે.
1 કલાક થઈ ગઈ છે. આપણે આપણા મરચાંને સરસ રીતે સૂકવી દઈશું. આપણો બોળાનો મસાલો પણ બની અને રેડી છે. જુઓ ફ્રેન્ડ, કેટલો બધો સરસ કલર આવ્યો છે અને બધા કુરિયા એકદમ સરસ રીતે ફૂલી ગયા છે. આપણી કેરીઓ પણ સરસ રીતે સુકાઈ ગઈ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો ફ્રેન્ડ. જો કેરીને દબાવતા આવી રીતે પાણી ન નીકળે તો સમજવાનું કે આપણી કેરીઓ એકદમ સુકાઈ ગઈ છે. જો આવી રીતે દબાવવાથી પાણી નીકળે તો હજુ થોડીવાર સુકવવા દેવાની. હવે આપણા મરચાં પણ સુકાઈ અને રેડી છે. આપણા મસાલામાં બધી કેરીઓને સરસ રીતે એક ઊંડા વાસણમાં લઈ અને મિક્સ કરી દઈશું. કેરીઓ અને મસાલાને સરસ રીતે એકબીજા સાથે મિક્સ કરી લો ફ્રેન્ડ્સ. તમે વિડીયોમાં જોઈ શકો છો, આવી રીતે બધી કેરીઓ ઉપર બોળાને મિક્સ થઈ જવા દો. હવે મરચાંઓને પણ કેરીઓ સાથે સરસ રીતે મિક્સ કરી લો. આ બધી વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી એક ઊંડા વાસણમાં લઈ આવી રીતે પ્રેસ કરી અને ફરી વખત આપણે 24 કલાક માટે આને છોડી દઈશું ફ્રેન્ડ્સ. 24 કલાકમાં બબે કલાકે કેરીઓને આવી રીતે મિક્સ કરતા રહો, જેથી કેરી અને મરચાંમાં એકદમ આપણો મસાલો બેસી જાય. 24 કલાક જેવું થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો કે આપણા અથાણામાં મસાલાઓ કેટલા સરસ રીતે ભળી ગયા છે અને કેટલો સરસ કલર પણ આવી ગયો છે. હવે એક કાચની બરણીને મેં 1 કલાક માટે તડકે સૂકવી અને લઈ લીધી છે ફ્રેન્ડ્સ. હવે આ બરણીમાં તમે વિડીયોમાં બતાવ્યા પ્રમાણે athanu ભરતા જાઓ અને સરસ રીતે પ્રેસ કરતા જાઓ. અથાણાને સરસ રીતે પ્રેસ કરી અને ભરવાથી અથાણાની વચ્ચે જગ્યા નથી રહેતી અને હવા પસાર નથી થતી, તો આપણા અથાણાઓ બગડતા નથી. તો અથાણાને સરસ રીતે આવી રીતે પ્રેસ કરતા જવું અને અથાણાઓને ભરતું જવું. તમે વિડીયોમાં જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે બધું athanu સરસ રીતે ભરાઈ જાય પછી આપણે આમાં ઉપરથી તેલ એડ કરીશું. ફ્રેન્ડ, આપણે ટોટલી 400 ગ્રામ તેલ લીધું હતું, તેમાંથી અડધું તેલ આપણે મસાલાઓમાં યુઝ કર્યું છે અને અડધું તેલ હજુ બાકી છે. તે તેલને આપણે આમાં ઉપરથી એડ કરી દઈશું. વિડીયોમાં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અથાણામાં સારું એવું તેલ એડ કરવું, જેથી આપણા athana આખું વરસ બગડે નહીં. તો athanu બોટલમાં ભરાઈ જાય પછી આપણે બોટલમાં 2 ઇંચ જેટલું તેલ ઉપર સુધી ભરીશું, જેથી કરી અને athanu બગડે નહીં. અથાણામાં તેલ એડ કરી અને બરણીને આવી રીતે સરસ રીતે સાફ કરી લો. જો અહીંયા તેલ અને મસાલો ચોટ્યા હશે તો અહીંયા ફૂગ જામશે અને athanu બગડી જશે. તો જ્યારે પણ athanu બહાર કાઢો ત્યારે આવી રીતે બરણીને સરસ રીતે ક્લીન કરી લો.
હવે એક કોટનનું કપડું લઈ લો અને બરણી ઉપર સારી રીતે સેટ કરી અને બરણીને સરસ રીતે બંધ કરી દો. આ પ્રોસેસ કરવાથી આપણી બરણીની અંદર હવા પસાર નથી થતી અને આપણા અથાણાઓ બગડતા નથી. બીજું કે આ કપડું ઉપરથી રાખવાથી બરણીમાં અંધારું રહે છે, બરણીમાં લાઇટ પસાર નથી થતી. લાઇટ પસાર થવાથી પણ અથાણાઓ બગડી જતા હોય છે. ફ્રેન્ડ્સ, આપણું કેરી અને મરચાંનું ખાટું, તીખું અને ચટપટું અથાણું બની અને તૈયાર છે. તો તમને આ અથાણું કેવું લાગ્યું કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અથાણું ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો તમે એક વખત ચોક્કસથી આને બનાવી અને ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તમને જો આ રેસીપી ગમી હોય તો તમારા નિયર અને ડિયરને શેર કરજો. આવી યુઝફુલ રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ જ જલ્દી મળીશું આવા હેલ્ધી, ટેસ્ટી અને યુઝફુલ વિડીયો સાથે. ત્યાં સુધી બધા ફ્રેન્ડ્સને આવજો.